આમ આદમી પાર્ટીના કરશનદાસ બાપુએ રાજીનામું ધર્યું છે. આપણી સાથે રાજુભાઈ કરપડા જોડાયેલા છે. રાજુભાઈ, આમ આદમી પાર્ટીનો એક મહત્વનો વ્યક્તિ તમારી સાથેથી દૂર થઈ ગયો છે, શું કહેશો?
નહીં, દૂર થઈ ગયા છે એ વાત સાથે હું એટલે સહમત નથી ધાર્મિકભાઈ. આમ આદમી પાર્ટીના અભિન્ન અંગ તરીકે કરશનદાસ બાપુ ભાદરકા છે.
હમ હમ
ભૂતકાળમાં પણ એને કહ્યું છે કે હું આમ આદમી પાર્ટી સાથે જ જોડાયેલો છું, આમ આદમી પાર્ટી સાથે જ કાયમ માટે રહેવાનો છું.
હમ હમ
વાત એ છે કે કરશન બાપુ ભાદરકાને બાયપાસ સર્જરી કરાવ્યા પછી વારંવાર એમને તકલીફ, તબિયત નાદુરસ્ત થવી, ટાઈમ પર ગોળી લઈ શકાય ન લઈ શકાય, જમવાનું ટાઈમ પર થઈ શકે ન થઈ શકે, કારણ કે વારંવાર બહાર જ્યારે પ્રવાસમાં રહેતા હતા એટલે ડોક્ટરને જ્યારે પણ બતાવવા જાય ત્યારે ડોક્ટર તરફથી એક જ સૂચન બાપુને આપવામાં આવતું કે તમે આરામ કરો, રેસ્ટની જરૂર છે.
હમ હમ હમ
અવારનવાર કરશન બાપુ ભાદરકાએ પાર્ટીમાં પણ કહેલું છે, પણ સ્વાભાવિક છે કે પાર્ટીમાં અમારે મર્યાદિત નેતાઓ છે એટલે વધારેમાં વધારે કામ એમને પણ આપવામાં આવતું હતું.
હમ
એટલે સ્વેચ્છાએ કરશન બાપુ ભાદરકાએ વાત પણ અમને પણ કરી છે કે હું જ્યાં સુધી રાજીનામું નહીં આપું ત્યાં સુધી મને આરામ નહીં મળે, માટે હું રાજીનામું આપી દઉં.
હમ હમ
અમે અગાઉ પણ કહેલું કે નહીં નહીં, કામ ઓછું કરશું ઓછું કરશું, પણ ખરેખર બાપુને આરામ નહોતો મળતો એટલા માટે થઈને એને રાજીનામું આપ્યું છે.
હમ રાજુભાઈ, બીજી વાતો ના કરતા મૂળ મુદ્દા પર આવું કે માણાવદર બેઠકના ઇન્ચાર્જ બનાવ્યા હતા કરશન બાપુને. માણાવદર બેઠકના પૂર્વ ધારાસભ્ય અને આજે ભાજપમાં છે પણ એક્ટિવ નથી. ગોપાલભાઈને વિસાવદરમાં મદદ પણ કરી એવા જવાહરભાઈ ચાવડા, આજે એમની ખૂબ ચર્ચા ચાલી રહી છે. હવે કરશન બાપુને ટિકિટ આપવી કે પછી જવાહરભાઈ જો આમ આદમી પાર્ટીમાં આવી ગયા હોય તો પછી સ્થિતિ યોગ્ય ના રહે સમય પ્રમાણે, તો શું એવો કોઈ તકતો ચાલી રહ્યો છે? સીધી વાત છે કે તમે આપમાં છો એટલે મગનું નામ મરી નહીં પાડો, પણ કોઈ ઈશારો આપી શકો અથવા કઈ વાત કરી શકો એવી કોઈ પરિસ્થિતિ ચાલી રહી છે?
નહીં, કરશન બાપુ ભાદરકા માત્ર ટિકિટની લાલચથી પાર્ટી સાથે જોડાયેલા રહે એવા વ્યક્તિ નથી.
હમ
હું એવું માનું છું કે એની વફાદારી પર ક્યારેય સવાલ ઉઠાવી ના શકાય. બીજી વાત કે આમ આદમી પાર્ટીમાં નવા કોઈ પણ પૂર્વ ધારાસભ્ય હોય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય હોય, સામાજિક કે ધાર્મિક કોઈ પણ આગેવાન આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય તો એક આમ આદમી પાર્ટીના સૈનિક તરીકે કરશન બાપુ ભાદરકા ખુશ હોય, એમાં કોઈ શંકા સવાલ નથી એની વફાદારી પર.
હમ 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 હમ
વાત એ છે, જે પણ નેતાઓ આવવાના હશે એનું અમારું શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા થાય, શીર્ષ નેતૃત્વ ચર્ચા કરશે અને જે નેતાઓને આવકારશે તો 100% પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નિર્ણય લે એના પર પણ કરશન બાપુને સવાલ ન હોય કે અમારી કોઈ ટીમને સવાલ ન હોય.
હમ હમ હમ
ક્યાંક ને ક્યાંક મારું સ્પષ્ટ માનવું છે, કરશન બાપુ જોડે મારી વ્યક્તિગત વાત થઈ છે, કે પોતે ખરેખર આરામ માટે થઈ અને હાલ પૂરતું રાજીનામું આપ્યું છે અને એમને એવું પણ કહ્યું છે થોડો સમય જવા દ્યો, મને ડોક્ટર જયારે છૂટછાટ આપશે ત્યારે હું ખરેખર પાછો મેદાનમાં આવી જઈશ.
રાજુભાઈ, તમને ચોટીલાના ઇન્ચાર્જ બનાવ્યા છે, તમે ચોટીલાની ચૂંટણી લડ્યા, બીજા નંબરે રહ્યા. એ રીતે ઈસુદાનભાઈને ખંભાળિયાના ઇન્ચાર્જ બનાવ્યા છે ને એવા ઘણા આમ આદમી પાર્ટીના જે પ્રથમ હરોળના નેતા કહેવાય, જે રોજ સમાચારમાં ચાલે, જે રોજ કંઈ ને કંઈ મુદ્દે લોકો વચ્ચે રહીને લડત આપે, એ લોકોને પોતપોતાની વિધાનસભામાં ઇન્ચાર્જ તરીકે ગોઠવ્યા છે. તો મારી તો વાત એ જ હતી કે ચાલો એમના સ્વાસ્થ્યનું કારણ આવ્યું, પણ એમનું સ્વાસ્થ્ય આ જ પ્રકારનું રહે ને ફરી આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાય તો એને માણાવદરથી લડાવવાની તૈયારી કેટલી?
તમારો જે સવાલ છે તો એમાં પહેલી વાત તો એ છે કે ચોટીલા ઇન્ચાર્જ રાજુ કરપડાને બનાવ્યા છે તો સ્વાભાવિક છે કે રાજુ કરપડા ત્યાંથી લડ્યા છે. મતલબ એવો નથી કે રાજુ કરપડા એમના દાવેદાર થઈ ગયા, રાજુ કરપડાની ટિકિટ નક્કી થઈ ગઈ, આ વિષય નથી. દાવેદારી પણ પ્રદેશ નેતાએ જ્યાં પણ પોતાની પાર્ટી કહે છે કે અહીંયાથી લડવાનું છે, અહીંયાથી નથી લડવાનું, એ જે નિર્ણય હોય છે એ પ્રદેશ નેતાઓ માટે શિરોમાન્ય હોય છે. અત્યારે જે જવાબદારી આપવામાં આવી છે એ વિશેષ જવાબદારીના ભાગરૂપે વિધાનસભાના ઇન્ચાર્જ બનાવ્યા છે. માત્ર એક કરશન બાપુ ભાદરકાની, તો મેં પહેલા પણ કહ્યું કે કરશન બાપુ ભાદરકાને ત્યાં જ્યાંથી ચૂંટણી લડ્યા છે એને ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે અને આજે એમના હરીફ કોઈ નથી. માની લીધું કે એક વખત મીડિયાના મિત્રોનો સવાલ હોય કે ભાઈ જવાહરભાઈ આવશે તો શું, હું એ પણ કહી શકું કે પ્રદેશ નેતા છે કરશન બાપુ ભાદરકા, માત્ર એક સીટ પર એનો પ્રભાવ હોય એવું બી નથી. બીજી વાત કે જવાહરભાઈ જો પાર્ટી સાથે એમનું જવાહરભાઈનું નક્કી થાય અને જો માની લીધું કે જવાહરભાઈ આવે છે તો પણ જવાહરભાઈ માત્ર એક સીટ પૂરતા મર્યાદિત નેતા નથી. એટલે આ ટિકિટની કે સીટની લડાઈ નથી. ક્યાંક ને ક્યાંક બાપુના તબિયત નાદુરસ્ત છે, એ જ કારણ જે બાપુએ કારણ આપ્યું છે એ જ કારણ વ્યાજબી અને સાચું કારણ આપ્યું છે. એમાં કોઈ જાતની ટીકા ટિપ્પણી કે સવાલ કે એમની વફાદારી પરનો સવાલ બિલકુલ ના હોઈ શકે.
રાજુભાઈ, થોડા સમય પહેલા કેજરીવાલ ગુજરાત આવ્યા હતા. હું સાબરકાંઠાની વાત નહીં કરી રહ્યો, એક બંધ હોલનો કાર્યક્રમ હતો. શરૂઆતમાં જ તે રાજુભાઈ પોતે ભાષણ આપવા આવે છે, લોકોને શાંત કરે છે. હજુ બીજા નેતાઓ બાકી હતા. મને પાક્કું યાદ નથી આવી રહ્યું કે એ સભા ક્યારની હતી, પણ બંધ હોલમાં એક સારી સભા હતી, કેજરીવાલ સહિતના નેતાઓ. ત્યારે તમે કહ્યું હતું કે પાર્ટીમાં રહીને નડવા કરતા દૂર થઈ જાય તો સારું. એ કોના માટે હતું કે શું આ પરિસ્થિતિને લાગતું વળગતું છે કઈ?
બંધ હોલમાં, હા, હું એ વાત કરી દઉં, અમારી કોઈ જાતની પાર્ટીના વફાદાર લોકો સાથેની ટીકા ટિપ્પણી નહોતી. જ્યારે તમે જે વાત કરો છો એ વાત મને પરફેક્ટ યાદ છે.
હમ હમ
અમદાવાદની અંદર થયેલો એ કાર્યક્રમ હતો.
જી.
એ કાર્યક્રમની અંદર બોટાદના ધારાસભ્ય વાળી ઘટના ઘટી ગઈ હતી. ત્યારે પણ મેં કહેલું હતું, મારી વાત તમે જે સાંભળી કે પાર્ટી માં છે, પાર્ટીની ઉપરવટ જઈને કે પાર્ટી સાથે ગદ્દારી કરવી આ ખરેખર આપણા લોહીના સંસ્કાર નથી.
હમ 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 હમ
તમે જે વાત સાંભળી, તમે જે મને સવાલ કર્યો એની આગળ હું એ વાત બોલ્યો તો ખરેખર પોતાના હોય ને, ઘણી વાત એવી હોય કે કડવા હોય તો પણ ચાખવા પડે, અણગમતા હોય તો પણ ભેળા રાખવા પડે, ઉઘાડા તો થાય પણ પોતાના હોય એટલે ઢાંકવા પડે.
હમ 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 હમ
આ લાઈન હું બોલ્યો હતો અને બોટાદની ઘટનાને લઈને બોલ્યો હતો.
જી. હમ આ ઘટના સાથે અથવા કરશન બાપુ સાથે એનો કોઈ નિસ્બત નથી.
બિલકુલ લેવા દેવા નહીં. કરશન બાપુ ભાદરકા તો અમારા સનિષ્ઠ સૈનિક છે, વફાદાર સૈનિક છે.
હમ
આજથી 2 દિવસ પહેલાની એમની સભાઓમાં હાકલા પડકારા બાપુના જોવો તો ખરેખર દેખાય છે કે એમાં બાપુની કોઈ નારાજગી એક ટકો પણ નથી.
આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
Thank you.